દેશમાં લોકસભાની જાહેરાત થઈ ચૂકી છે. લોકસભાની ચૂંટણીની સાથે જ ગુજરાતમાં ખાલી પડેલી વિધાનસભા બેઠકો ઉપર પણ પેટા ચૂંટણી યોજાનાર છે. ધારાસભ્યની સીટ ખાલી પડતા વિસાવદર બેઠક ઉપર પણ ચૂંટણી યોજાવાની શક્યતાઓ સેવાઈ રહી છે, પરંતુ આ બેઠક પર કોકડું હાલ ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. ચૂંટણી પંચ દ્વારા વિસાવદરની બેઠકને પેટા ચૂંટણીમાંથી બાકાત રાખવામાં આવી છે. વિસાવદરથી ભૂપત ભાયાણીએ રાજીનામું આપતા આ બેઠક ખાલી પડી હતી. હાલમાં હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ હોવાથી ચૂંટણી જાહેરાત અટકાવી દેવામાં આવી છે. ત્યારે વિસાવદર બેઠકના પરિણામને ભાજપના ઉમેદવાર હર્ષદ રીબડિયાએ અરજી કરી હતી. વિસાવદર બેઠક પરથી બે હજાર બાવીસમાં આપના ઉમેદવાર જીત્યા હતા અને આપના ધારાસભ્ય રાજીનામું આપી ભાજપમાં જોડાયા બાદ અરજી મુદ્દે કોઈ જ નિકાલ લાવી શક્યા નથી. જોકે સૂત્રોના જણાવ્યા મુજબ હવે હર્ષદ રીબડિયા હાઈકોર્ટમાંથી અરજી પરત ખેંચી શકે છે. હાઈકોર્ટમાં અરજી પરત ખેંચતા જ આ બેઠક ઉપર પણ ચૂંટણી યોજાઈ શકે છે.
રાજ્યમાં છ વિધાનસભાની બેઠકો ખાલી પડી છે. છની વિગત અમે કમિશનને મોકલી આપેલી છે અને છમાંથી આજે આપ સર્વે જોયું મુજબ પાંચ બેઠકોની પેટા ચૂંટણી જાહેર થઈ છે. વિસાવદરની નથી થઈ. અમે ચૂંટણી પંચના જેવું હમણાં પક્ષે તરત સંપર્કમાં છીએ, અમે વિગત જાણીશું કે કેમ અને નથી કરી.
બિલકુલ, મને પણ આશ્ચર્ય છે. અમે હું પણ પીસી જોતો હતો અને સ્વાભાવિક છે કે આખા દેશની જે પેટા ચૂંટણીઓ હતી વિધાનસભાની, એમની જાહેરાત થઈ. વિસાવદર ગુજરાતમાં પહેલી સીટ હતી જે રાજીનામું આપ્યું હતું અને અમે તૈયારી પણ ખૂબ મજબૂતાઈથી કરતા હતા, પરંતુ ખબર નહીં યા તો શરત ચૂક હશે કે શું છે, પણ અમે ચૂંટણી પંચમાં રજૂઆત કરવાના છીએ.